વડોદરા ખાતે બેતાળીસ ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર કવાંટ બેતાળીસ ગામ વણકર સમાજ વડોદરા વિભાગની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે વાઘોડિયા રોડ, વૃંદાવન ચાર રસ્તા ખાતે આવેલ કેશવ બેન્કેટ હોલ ખાતે છોટાઉદેપુર કવાંટના બેતાળીસ ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગનું આયોજન કરાયું. મિટિંગમાં વડોદરાના સ્થાયી થયેલા પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમાજના વિકાસ માટે ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા ખાતે બેતાળીસ ગામ વણકર સમાજની મિટિંગ મળી ત્યારે મિટિંગમાં વડોદરા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અને જાણીતા ધારાશાસ્ત્રી હર્ષદ પરમાર, શંકરભાઈ પરમાર, પૂર્વ મામલતદાર ડી ટી વણકર, બાબુભાઈ વણકર, ચુનીલાલ વણકર સહિત નિવૃત્ત પોલીસ કર્મચારીઓ, ડોક્ટરો, વકીલ, એન્જિનિયરો, શિક્ષકો સહિત સમાજના આગેવાનો તેમજ પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં સામાજિક કાર્યો માટે સૂચન આપવામાં આવ્યા હતા અને બહેનો પણ સમાજમાં યોગદાન આપવા આગળ આવી. દિવાળીમાં પ્રથમ સ્નેહ મિલન કરવાનું આયોજન અને સમાજના અવિવાહિત યુવક યુવતીઓનો પ્રથમ પરિચય મેળો, ત્યારબાદ સમૂહ લગ્ન કરવાનું આયોજન પણ નક્કી કરાયું હતું. સાથે જ સમાજનું ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરવાનું આયોજન હાથ ધરાયું હતું. મિટિંગમાં નવનિયુક્ત વડોદરા મહાનગર ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હર્ષદ વકીલનું સન્માન કરાયું હતું. આ મિટિંગમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.